આજથી અમલી બનેલા નવા કાયદા બાબતે શિહોર પીઆઈ ગોહિલ દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. દેશમાં અંગ્રેજોના સમયથી અમલમાં રહેલા Indian Penal Code, Criminal Procedure Code અને ઇન્ડિયન એવિડન્સ એક્ટના કાયદામાં મોટા પાયે ફેરફાર કરાયા બાદ આજ રોજ એક જુલાઈથી સમગ્ર દેશમાં અમલમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે શિહોર શહેરના ટાઉન હોલ ખાતે શિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં આજથી સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નવા કાયદાની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સરકાર દ્વારા અમલમાં લાવેલ નવા કાયદામાં હત્યા, છેતરપિંડી, ગેરકાયદે એકઠા થવું, સરકાર વિરુદ્ધ યુદ્ધ છેડવું, માનહાનિ, ગેંગરેપ, સેડિશન જેવા અનેક ગુન્હા સંબંધિત કાયદાઓમાં આજથી મોટા પ્રમાણમાં ફેરફારો કરવામાં આવ્યા છે, જે બાબત શિહોર પીઆઈ ગોહિલ દ્વારા જરૂરી જાણકારી આપવામાં આવી હતી. આ બેઠકમાં શિહોર નગરજનો, વેપારીઓ, રાજકીય આગેવાનો અને પત્રકાર મિત્રો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
Sihor police station, જિલ્લો ભાવનગર. કેન્દ્ર સરકાર દ્વારા જે નવા ત્રણ કાયદા અમલમાં મૂકવામાં આવેલ છે, ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ બે હજાર ત્રેવીસ, ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ પુરાવાના આજે જે અંગે આજરોજ સિહોર ટાઉન હોલ ખાતે પત્રકાર મિત્રો તથા નાગરિકજનોની હાજરીમાં કાયદાની સંક્ષેપ સમજ આપવામાં આવેલ હતી અને જે કાયદાઓ આજરોજ તારીખ એક સાત બે હજાર ચોવીસના કલાક જીરો જીરોથી લાગુ થઈ ગયેલ છે.
સાહેબ, આમાં કેટલા નિયમો ફર્યા છે અને કેટલા ટોટલ નિયમો થયા કલમોમાં?
એમાં તો ઘણા નિયમોનો ફેરફાર થયેલ છે અને જે અંગે અમારે પણ અભ્યાસ કરીને જ તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણય લઈ ન શકાય અને નવા કાયદાનો અભ્યાસ કરીને જ ગુના દાખલ કરવામાં આવશે.